Wrightanswer તમારી મનપસંદ ચેનલ તમારા માટે દોસ્તો એકવીસ ચાર બે હજાર પચીસ ના રોજ જે સોમવારે ધોરણ સાત નું વિજ્ઞાનનું પેપર લેવાનું છે ને, એનું આ મોડેલપેપર લઈને તમારી ચેનલ આવી ગઈ છે તમારા માટે. દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ ધોરણ સાત ના વિદ્યાર્થીઓ માટે આખું પેપર દોસ્તો પીડીએફમાં આપણને ક્યાં મળે? તો ભાઈ ગાઈડ એપમાં મળે. અને જેના જોડે ગાઈડ એપ્લિકેશન છે એને શું કરવાનું? કમેન્ટમાં યસ સર કરવાનું અને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ઝડપથી જઈએ, નીચેના વાક્ય ખરા છે કે ખોટા જણાવો. દોડતી વખતે નાડી દર એટલે કે ધબકારા વધે છે, તો ભાઈ સાચું. શીરામાં વાલ્વ હોતા નથી જ્યારે ધમનીમાં વાલ્વ હોય છે, તો આ શું કહેવાય? તો ભાઈ ખોટું. વનસ્પતિ કલિકાઓ નવા છોડનું સર્જન કરી શકે છે, હા ભાઈ કરી શકે છે. યીસ્ટ એ બહુકોષી સજીવ છે, ખોટું. અને અંતગોળ અરીસા વડે આભાસી પ્રતિબિંબ મળે નહીં, એ પણ ખોટું. ચલો જોડકા જોડ લઈએ આપણે. સમતલ અરીસો, તો સમતલ અરીસામાં ત્રણ નંબર આવશે, આભાસી અને વસ્તુ જેવડું પ્રતિબિંબ. અંતગોળ લેન્સ, અંતગોળ લેન્સમાં અપસારી લેન્સ આવશે. સાપ, તો સાપમાં શું આવશે? તો સાપમાં આવશે અ ત્રણ નંબરમાં સાપમાં આવશે દેડકાને ખાઈ જાય ભાઈ. સીસામાં આવશે ઇમારતી લાકડું અને વન્ય પ્રાણીમાં આવશે રીંછ. ચલો ત્યારે ઝડપથી જઈએ ખાલી જગ્યા તરફ. પ્રશ્ન બે માં તમારે આઠ માર્કની આઠ ખાલી જગ્યાઓ પૂછાય ભાઈ. જડીબુટ્ટીઓ શેની પેદાશ છે? તો વન્યની પેદાશ છે, વન્ય, બરાબર. જંગલી વરસાદી પાણીના કુદરતી ખાલી જગ્યા છે, જંગલો, સોરી જંગલી ક્યાં, જંગલો વરસાદી પાણીના શું છે ભાઈ? તો શોષકો છે. બે કે બે થી વધુ વિદ્યુત કોષના જોડાણને શું કહે છે? તો એને આપણે બેટરી કહીએ છે. બલ્બની અંદરના પાતળા તારને શું કહેવાય? આપણને ખબર છે, ના ખબર હોય તો જાણી લેજો, ફિલામેન્ટ કહે છે. રુધિરના પ્રવાહી ભાગને શું કહે છે? તો એને રુધિર રસ કહે છે, રુધિર રસ. હૃદયના ઉપરના બે ખંડોને કર્ણકો, કોઈ શિખંડ ના કહેતા હા. નરજન્ય અને માદાજન્યના સંયુગ્મની ક્રિયાને શું કહેવાય? તો એને કહેવાય ફલન. અને છેલ્લી ખાલી જગ્યા, પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને શું કહેવાય? તો પદાર્થે એકમ સમયમાં કાપેલા અંતરને પદાર્થની ઝડપ કહેવાય છે. ચલો મને ઓળખો, બધા બધા મને ઓળખો છો? તો ચલો જકો, હું કોણ છું? હું પ્રકાશના સાત રંગોમાં વિભાજન કરતો કાચ છું, તો એને કહેવાય પ્રિઝમ. હું જંગલમાં પેદા થાઉં છું અને કાગળ ચોંટાડવા મારો ઉપયોગ થાય છે, એને કહેવાય ગુંદર. હું જંગલી પ્રાણી નથી પરંતુ ખેડૂતને ખેતી કામમાં મદદ કરું છું, એ બળદ. હું વિદ્યુત ઉત્પાદન કરતું સાધન છું, તો એને કહેવાય વિદ્યુત, લોચા વળી ગયા, વિદ્યુત કોષ. બરાબર. ચલો પ્રશ્ન નંબર બે બ પતી ગયો. હવે પ્રશ્ન નંબર ત્રણ ના જવાબો દોસ્તો આપણને ક્યાં મળે? તો કે ભાઈ એપમાં મળે. વિદ્યુત પરિપથમાં જોડેલો બલ્બ ક્યારે પ્રકાશિત થઈ શકે છે? જવાબ આવી રહ્યો. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરતા સાધનો જણાવો, તો એનો પણ જવાબ આવી રહ્યો. પછી કોઈ પદાર્થ ગતિમાં છે તેમ ક્યારે કહેવાય? તો આ જવાબ પણ એપમાં આપણે આ રીતે તમને મળી જશે. બરાબર. કાંટાવાળા બીજ ધરાવતી વનસ્પતિઓના નામ આપો, મેં આપી દીધા છે ભાઈ. પ્રશ્ન નંબર ચાર નો બધા જવાબો આ જવાબો તમને એપમાં પેપરમાં મળી જશે. વનસ્પતિક પ્રજનનના ફાયદા જણાવજો. અહીંયા બધા બોલવા બેસું તો વિડીયો થઈ જાય લાંબો અને આપણને તો ટૂંકા વિડીયો જોઈએ છે. વનસ્પતિક પ્રજનનના ફાયદા નીચે મુજબ આપેલા છે. હૃદયના કાર્યો પણ આપેલા છે. બરાબર. વિદ્યુત પરિપથમાં રાખેલો ફૂજ ક્યારે ઉડી જાય છે, ફૂડ ઉડી જાય ત્યારે શું થાય છે, એનો જવાબ પણ આપેલો છે. પ્રશ્ન નંબર પાંચ એ પણ જવાબ દોસ્તો એપમાં આપણે મૂકેલા છે. બરાબર. ટૂંકમાં જવાબ આપો. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરતા સાધનોના નામ આપણે મૂકી દીધા. વિદ્યુત જનરેટર એટલે શું એ પણ કહી દીધું. હૃદયનું સ્થાન પણ જણાવી દીધું અને મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો પણ આપણે જણાવેલા છે. પરાગાસન કોને કહે છે પણ ભાઈ આપણે કહી દીધું. નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો, તો પ્રશ્ન નંબર છ પણ આપણને એપમાં ભાઈ મળી જશે. બરાબર. ચલો એના પણ પ્રશ્નો જોઈ લે. વાનસ્પતિક પ્રજનન એટલે શું? તો એપમાં છે ભાઈ. બટાકાને આખો આપણે સમજાવેલું છે. પદાર્થની ઝડપ શોધવા માટે કઈ બે ભૌતિક રાશિઓની જરૂર પડે? તો કાપેલું અંતર અને તેના માટે લાગતો સમય. વિદ્યુત પરિપથમાં જોડેલી એમસીબી શું છે? તો એ પણ જવાબ તમને એપમાં મળી જશે. નીચેના વિકલ્પો પ્રશ્ન નંબર સાત સમજાવો ભાઈ. પહેલાનો જવાબ શું આવશે? તો પહેલાનો જવાબ આવશે ફ્યુઝ. નીચેના પૈકી કયા ઉપકરણમાં વિદ્યુત કોષ વપરાતો નથી? અર્ધગોળ અરીસા વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાતું નથી? તો એનો જવાબ આવશે આભાસી અને નાનું. બહિર્ગોળ લેન્સ વડે કયા પ્રકારનું પ્રતિબિંબ મેળવી શકાય છે? તો આપેલા તમામ આવશે. નીચે પૈકી કયું જંગલી પ્રાણી નથી? તો આ બધા જંગલી છે પણ બકરી જંગલી નથી. કયું પ્રાણીજ પેદાશ છે? પ્રાણીજ પેદાશ કઈ છે? તો પાંચમા નંબરમાં આવશે મધ. મધ છે એ પ્રાણીજ પેદાશ છે. નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો છઠ્ઠા નંબરમાં આવશે ગીઝર. આપણે ગીઝર એ કાર્ય કરે છે. આવો પ્રશ્ન પૂછાય, જવાબ દોસ્તો એપમાં આકૃતિ સાથે તમને મળી જશે. બરાબર. મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ પણ તમને નામ નિર્દેશન વાળી મળી જશે. વૈજ્ઞાનિક કારણો આ પણ દોસ્તો એપ્લિકેશનમાં જવાબ પેપર સાથે જવાબો છે. બરાબર દોસ્તો. તો અહીંયા આપણે અને પ્રશ્ન નંબર દસ માગ્યા મુજબ મેઘધનુષ ક્યારે જોવા મળે છે? આ બધા જવાબો તમને મેઘધનુષના સાત રંગોના નામ, જંગલી વનસ્પતિઓ વિશે માહિતી, રુધિરના કાર્યો, આ બધા જવાબો દોસ્તો તમને એપમાં મળી જશે. પરીક્ષા માટે પહેલા તો બેસ્ટ ઓફ લક. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવો. વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં યસ સર લખો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.